વાવની ચતરપુર માઇનોર કેનાલ છેલ્લા ત્રણ વર્ષથી રિપેર ન થતાં ગંદકીનું સામ્રાજ્ય વધ્યું છે. અસારા ગામના જાગૃત ખેડૂત રબારી કુંવારાભાઈ વેરસીભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યા અનુસાર લાખો રૂપિયાના ખર્ચથી નેસડા ડિસ્ટ્રિક્ટમાંથી ચતરપુરા માઇનોર બનાવવામાં આવી છે, જે માઇનોરનું છેલ્લા ત્રણ વર્ષથી રિપેરિંગ કામ નથી થતું, જેને લઈને માઇનોરમાં ગંદકીનું સામ્રાજ્ય વધી ગયું છે. જોકે ગામ લોકોના જણાવ્યા અનુસાર કેનાલની સફાઈ કામ ચોપડે ઉધારી દેવામાં આવે છે. હકીકતમાં માઇનોરમાં સફાઈ થતી જ નથી. એક તરફ કેનાલ તૂટેલી હાલતમાં છે તો બીજી તરફ માઇનોરમાં ગંદકીનું સામ્રાજ્ય વધી ગયું છે. તેમ છતાં કેનાલમાં પાણી છોડાતા અસારા ગામના ખેડૂત રબારી માનાભાઈ કાળાભાઈના ત્રણ એકર જમીનમાં વાવેલ જીરાના પાકમાં પાણી ફરી વળતા ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જોકે કેનાલ રિપેરિંગ અને સફાઈ કામ બાબતે જવાબદાર તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં રિપેર થતી નથી કે સફાઈ પણ થતી નથી. એજન્સીને મળવાનું કહેવામાં આવે છે. એજન્સીના અધિકારીઓ કહે છે કે આ બંને વચ્ચે ગામના ખેડૂતો પીસાઈ રહ્યા છે. રવિ સિઝનમાં ભારે મુશ્કેલીઓ પણ ભોગવી રહ્યા છે.